માર્કેટ પર આજે નજર કરી લઈએ. આજે આપણે થોડું ફ્લેટિશ સ્ટાર્ટ જોયું માર્કેટમાં. ગઈકાલે આપણે સેન્સેક્સ અને નિફ્ટીએ ઓલ ટાઈમ હાઈ બનાવ્યા માર્કેટ બંધ થતાં પહેલાં, અને અત્યારના આજે જોઈએ તો એક દબાણભર્યો જ આપણે કારોબાર છે અને માર્કેટ પર એક્સ્ટ્રીમલી નેગેટિવ પણ છે. ખાલી IT અને એફએમસીજી થોડો સપોર્ટ આપી રહ્યા છે આજે માર્કેટમાં, કારણ કે ઇન્ફોસિસના એક સારા પરિણામ આવ્યા છે અને એના લીધે ઇન્ફોસિસ એ સૌથી હાઈએસ્ટ ગેઇનિંગ કાઉન્ટર છે. પણ સેન્સેક્સ પર નજર કરી લો, અત્યારના 81,000 ગઈકાલે પાર કર્યા, 81,000ની ઉપર જ અત્યારના ટ્રેડ કરી રહ્યું છે. 81,013ના લેવલ તમને દેખાશે. 325 પોઈન્ટનું અહીંયા દબાણ છે 40 બેઝિસ પોઈન્ટ સાથે. સિમિલરલી અહીંયા જો નિફ્ટી પર નજર કરો તો 55 બેઝિસ પોઈન્ટનું તમને દબાણ બનતું દેખાશે 130 પોઈન્ટ સાથે. અહીંયા 24,670ના લેવલ્સ તમને દેખાશે. મિડ કેપમાં સૌથી વધારે દબાણ છે, નિયરલી 1.75 ટકાથી ઉપરનું 1070 પોઈન્ટનું અહીંયા તમને દબાણ જોવા મળશે, 56,040ના લેવલ્સ. અને બેંક નિફ્ટીમાં પણ નિયરલી અડધા ટકાનું તમને દબાણ જોવા મળશે, 250 પોઈન્ટની દબાણ સાથે 52,370ના લેવલની આસપાસ તમને બેંક નિફ્ટી ટ્રેડ કરતું જોવા મળશે. માર્કેટ બ્રેથ એક્સ્ટ્રીમલી નેગેટિવ છે. 2016 કાઉન્ટરમાં અત્યારના વેચવાલી ચાલી રહી છે, એઝ અગેન્સ્ટ 330 કાઉન્ટરમાં તમને ખરીદી જોવા મળશે. ઇન્ડિયા વિક્સ 0.75 ટકાના એલિવેશન સાથે 14.62ના લેવલ પર અત્યારના ઇન્ડિયા વિક્સ કામકાજ કરી રહ્યું છે. નિફ્ટી IT FMCG એક મામૂલી સપોર્ટ આપી રહ્યા છે 12થી 23 બેઝિસ પોઈન્ટની વચ્ચેનો. અને સૌથી વધારે જો આપણે જોઈએ જ્યાંથી દબાણ આવી રહ્યું છે, નિફ્ટી મેટલ અને રિયાલિટીથી નિયરલી 2.75થી 3 ટકાની વચ્ચેનું અહીંયા દબાણ બનતું દેખાઈ રહ્યું છે. સાથે જ પીએસસી હોય, રિયાલિટી હોય, અહીંયાથી પણ તમને દબાણ દેખાશે 2.5-2.5 ટકાની આસપાસનું. ઓઇલ એન્ડ ગેસ 2.25 ટકાની ઉપરનું દબાણ બનાવી રહ્યું છે. સીપીએસસી 2.25 ટકાની ઉપરનું દબાણ. એટલે એકંદરે આજે બધા જ કાઉન્ટર્સ વધારે તમને દબાણ ભર્યા દેખાશે, ઇન્ક્લુડિંગ એનર્જી, પાવર હોય, ઓટો હોય, ઇન્ફ્રા હોય, અહીંયાથી બધાથી તમને એક દબાણ બનતું દેખાશે, ઇન્ક્લુડિંગ પીએસયુ બેંક્સ તરફથી 1 ટકાની ઉપરનું દબાણ જોઈ રહ્યા છે. સ્ટોક સ્પેસિફિક મુવમેન્ટ જોઈ લઈએ કે કઈ રીતના અત્યારે કારોબાર ચાલી રહ્યો છે. બીપીસીએલ, જેના આજે પરિણામ આવશે, અહીંયા 4 ટકાનું દબાણ બનાવી રહ્યું છે. ટાટા સ્ટીલ 3.75 ટકાના દબાણ સાથે કામકાજ કરી રહ્યું છે. હિન્ડાલ્કો, કોલ ઇન્ડિયા, ટેક મહિન્દ્ર, જેએસડબલ્યુ સ્ટીલના આજે પરિણામ જોવા મળશે, અહીંયાથી પણ આપણે થોડું દબાણ ભર્યો જ કારોબાર જોઈ રહ્યા છીએ. વિપ્રોના બી પરિણામ આજે એક્સપેક્ટેડ છે, તો 2.25 ટકાના દબાણ સાથે અહીંયાથી હાઈએસ્ટ લૂઝિંગ આજે 52 વીક્સ લો પણ બનાવ્યા છે. ટાટા મોટર્સ, આઈશર મોટર્સ, આ બધા જ કાઉન્ટર્સ 1.75 ટકાની ઉપરનું દબાણ બનાવી રહ્યા છે. પણ બીજી બાજુ ઇન્ફોસિસ 3-1 ટકાના ગેઇન સાથે આજે કામકાજ કરી રહ્યો છે, એક 52 વીક્સ હાઈ પણ બનાવ્યા છે. આઈટીસીમાં 1.5 ટકાની ઉપરનો એક પોઝિટિવ કારોબાર ચાલી રહ્યો છે. એશિયન પેઇન્ટ્સમાં આજે ખરીદી પાછી ફરી છે અને અહીંયા 0.75 ટકાની તમને મજબૂતી જોવા મળશે. HCL tech, Britannia, DRL, Tata consumer, આ બધા જ કાઉન્ટર્સ એક થોડા પોઝિટિવ ઝોનમાં કામકાજ કરી રહ્યા છે. અને સાથે જ એક બેન્કિંગ કાઉન્ટર્સ પર એક ક્વિક નજર કરીએ તો બધા જ બેન્કિંગ કાઉન્ટર્સમાં તમને દબાણ ભર્યો કારોબાર દેખાશે. આઈડીએફસી ફર્સ્ટ બેંક અને ફેડરલ બેંકમાં સૌથી વધારે દબાણ છે, નિયરલી 1.5 ટકાની ઉપરનું. પણ વધારે વાતચીત કરીશું આજના આપણા ગેસ્ટ સાથે.
જીઓજીત ફાઇનાન્શિયલ સર્વિસીસના ગૌરાંગ શાહ અને જૈનમ શેર કન્સલ્ટન્ટના વિનીત શાહ આપણી સાથે જોડાઈ ગયા છે. વેરી ગુડ મોર્નિંગ વિનીત, પહેલાં જણાવો કઈ રીતના આજનું તમને સેટઅપ લાગે છે માર્કેટમાં?
જી, ગુડ મોર્નિંગ. નિફ્ટીની વાત કરીએ, લગભગ નિફ્ટી 24,660ની આસપાસમાં અત્યારે ટ્રેડ કરી રહ્યું છે. પ્રોફિટ બુકિંગ છે ઓબ્વિયસલી. અગર જો આપણે એડવાન્સ ડિક્લાઇન જોઈએ તો પણ સારો એવો 1:5 લગભગ નેગેટિવ છે, પોઝિટિવ 1 અને 5 નેગેટિવ છે. પ્રોફિટ બુકિંગ છે ડેફિનેટલી, પણ પરંતુ મને લાગે છે કે બાઇંગ ઓપોર્ચ્યુનિટી છે. આ લેવલ પરથી તો નહીં, પરંતુ ઇન કેસ અગર જો તમે લગભગ 24,500ની આસપાસમાં નિફ્ટી આવે છે તો ચોક્કસથી તમે બાય કરી શકશો અને લોઅર સાઈડમાં તમે 24,410ની આસપાસમાં તમે સ્ટોપલોસ રાખી શકો છો. હું જે છે તે તમને સ્પોટ લેવલની વાત કરું છું. દરેક ડીપમાં મને એવું લાગે છે કે બાય કરી શકાશે. અને બીજી બાજુ અગર બેંક નિફ્ટીની વાત કરીએ તો લગભગ 52,000થી લઈને 52,700ની રેન્જમાં છે. એટલે નવી ખરી, મતલબ એ રેન્જ જ્યાં સુધી બ્રેક નથી કરતું ત્યાં સુધી તો કોઈ સલાહ નહીં રહેશે, પરંતુ અગર ઇન કેસ 52,100થી 100ની આસપાસમાં આવે છે તો એ બાઇંગ ઓપોર્ચ્યુનિટી કરી શકાશે અને ઇન કેસ અગર 52,600ની આસપાસમાં હોય છે તો ડેફિનેટલી તમે સેલ કરી સેલ ઓન રાઇઝ કરી શકો છો. રેન્જ એક વખત નીકળશે, રેન્જમાંથી જ્યારે પણ માર્કેટ નીકળશે, પોસિબલ છે કે કોઈ પણ સાઈડમાં એક સારી એવી, મતલબ તેજી કે મંદીની સારી એવી એક ટ્રેન્ડ આપશે, પરંતુ જ્યાં સુધી કન્ફર્મેશન નથી આવતું ત્યાં સુધી આપણા રેન્જમાં છે, તો એ રીતના સ્ટ્રેટેજી બનાવીને કામ કરીશું.
ઓકે, તો હમણાં એક રેન્જ બાઉન્ડ કારોબાર આપણે જોઈ રહ્યા છીએ આજે. એક ભારે ઓફકોર્સ અત્યારના આપણે ઘટાડો જોઈ રહ્યા છીએ, પણ સાથે જ આપણી સાથે જીઓજીત ફાઇનાન્સના ગૌરાંગ શાહ પણ જોડાયા છે. ગૌરાંગ, ગુડ મોર્નિંગ. અને કઈ રીતના તમે જોઈ રહ્યા છો આજે? ગઈકાલે આપણે સેન્સેક્સે 81,000ને પાર દોડ લગાવી, અત્યારના ઓફકોર્સ 81,000ની ઉપર કામકાજ કરી રહ્યો છે. નિફ્ટીએ પણ એક નવા હાઈઝ બનાવ્યા અને આપણે we are used to seeing it કે રોજ કંઈક નવા ને નવા હાઈઝ બનતા હોય છે. કઈ રીતના તમે માર્કેટને જોઈ રહ્યા છો જ્યારે હવે 2થી 3 સેશન્સ જ બાકી છે before we go into the budget?
ઘણો આભાર પ્રીતિ આપનો, આપ સૌને શુભ પ્રભાત મારી તરફથી. તો એક નાની અમથી નફા વસૂલી જોવા મળી રહી છે બજારમાં અને આશ્ચર્ય ન થવો જોઈએ જો કદાચ થોડી ઘણી નીચલી સપાટી પણ આપણને જોવા મળે. નિરંતર આપણે બજારમાં મારા ખ્યાલથી દર બીજા દિવસે એક નવો ઇતિહાસ બનાવી રહ્યા છે, એક નવી સર્વોચ્ચમ સપાટી બનાવી રહ્યા છે. તો એક એનો કન્સોલિડેશન અને પ્રોફિટ બુકિંગ આજે અથવા તો મારા ખ્યાલથી સોમવારે બજેટ પહેલા બી આપણને જો જોવા મળે તો આશ્ચર્ય ન રહેવું જોઈએ. 23 તારીખે, એટલે કે મારા ખ્યાલથી ટ્યુઝડે, બજેટ રજૂ કરશે નાણામંત્રી શ્રીમતી નિર્મલા સીતારામનજી. અને મને લાગે છે કે આવતા અઠવાડિયે સોમવારે અને મંગળવારે દાયરાબંધમાં કારોબાર થાય અને બજેટની ઉપર મારા ખ્યાલથી સ્પષ્ટીકરણ આવી જાય પછી મારા ખ્યાલથી આપણને વળી પાછી ઉપરની સપાટી જોવા મળશે.
તો યસ, વધારે પણ ડાઉન માર્કેટ જઈ શકે છે. એક રેન્જ બાઉન્ડ માર્કેટમાં રહેશે, આપણે એક સિનારીઓ જોઈશું. પણ એક બજેટની ક્લેરિટી આવી જાય છે પછી મે બી આપણે માર્કેટમાં એક ફરીથી ચેન્જીસ જોઈ શકીએ છીએ. પણ એ સાથે જ અહીંયા